કેમ છે, શું થાય અત્યારે શરીરની અંદર?
કાંઈ નહીં, મજા આવે.
मशीन है, ये साउथ कोरिया की आधुनिक मशीन है, जिसके माध्यम से क्या होता है, हमारे यहाँ मशीन से लोग थेरेपी लेते हैं।
બેન છે તો કરી આપશે, બરોબર. આમનું નામ વૈશાલીબેન છે ને.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય દ્વારકાધીશ, રાધે રાધે. અને નવરાત્રિ ચાલે છે તો બધાને હેપી નવરાત્રિ. અને મારે નવરાત્રિમાં દરરોજ રમવા જવું હોય તો હું ભાવેશને કહેતી કે આપણે પાર્લરમાં નક્કી કરતા આવીએ, તો કાલ તો ટાઈમ મળ્યો નહીં, તો આજે અમે જઈએ વેરાવળ. મારી ફ્રેન્ડ છે એને પાર્લર છે, તો અમે ત્યાં નક્કી કરવા જઈએ. ભાવેશ નાવા ગયા છે, તો જો હું તૈયાર થઈ ગઈ છે, તો હું ને ભાવેશ બે નીકળીએ વેરાવળ. આપણે વેલાહર પાર્લરનું નક્કી કરી લઈએ એટલે આપણે નવરાત્રિમાં ઉપાધિ નહીં, નકર આપણે ઘરે આપણી રીતે તૈયાર થવું પડે. આ તો મારા ફ્રેન્ડનો ફોન આવ્યો હતો તો યાદ આવી ગયું, તો અમે વેરાવળ નક્કી કરવા જઈએ છીએ.
ફેમિલી, જોશના જેમની વાત કરતી હતી કે મારે વેરાવળ જવાનું છે બ્યુટી પાર્લરની અંદર, તો ત્યાં અમે અત્યારે પહોંચી ગયા છે અને મેડમને જે પણ કંઈ કરવાનું હોય ને હવે આપણે કરાવી લઈએ. અને આ બંને બેન છે તો કરી આપશે, બરોબર. આમનું નામ વૈશાલીબેન છે ને નીલમબેન છે, બરોબર. અને આ જે શોપની વાત કરીએ ને તો શોપ આપણે છે ને ડાભોર રોડ ઉપર આવેલી છે. અને જે મોબાઈલ નંબર બંને બેનના હું એડ કરી દઈશ ડિસ્ક્રિપ્શનની અંદર અથવા તો સ્ક્રીન ઉપર આપી જ દઈ, તમે જોઈ જ લેજો, બરોબર. અને નવરાત્રીની અંદર કોઈ ખાસ અત્યારે આવે ને તો બેન ઓફર ચાલી રહી છે ને?
ઓફર ચાલી રહી છે.
તો આ તમારી સામે પેમ્પલેટ છે, જેમાં ખાસ નવરાત્રિની ઓફર ચાલી રહી છે, તો વિગતવાર વાંચી લેજો અને વિગતવાર જોઈ લેજો.
થઈ જશે.
તો ખાસ નવરાત્રી ઉપર ચાલી રહી છે, તમે કોઈ પણ અમારો બ્લોગ જોઈને આવવા માંગતા હોય તો આવજો. બાકી હવે તમારે રૂપારું થવાનું છે?
રૂપારું તો થવું જ પડે ને, નવરાત્રીમાં રમવા જવું હોય તો પછી કોક જોઈને મારે હા.
આમાં જોશાન કઈ ફેર નહીં પડે, ફેર પડશે, આ કારી કારી તો છે.
હું રૂપાળી એમ કહું કે તું કરાવી તો મારા કરતા રૂપાળી થઈ જાય, એટલે નથી કરાવવું કઈ.
તો મેડમને જે કરવું હોય ને આ બંને બેન કરાવી દઈએ. ફાઇનલી ફેમિલી, જે બ્યુટી પાર્લરનું કામ હતું ને મેડમનું પૂરું થઈ ગયું છે અને મસ્ત મજાના બંને બહેનો છે અને સ્વભાવ પણ એકદમ સારો છે. અને જોશના મસ્ત રૂપારી થઈ ગઈ કે હું?
હા, જો મસ્ત મજાની થઈ ગઈ. હવે નવરાત્રીમાં કાંઈ વાંધો જ ન આવે, નવે નવ દી રમ્યા જ કરું. આ દરરોજ અહીંયા આવી તૈયાર થઈ ને આપણે વયા જશું નવરાત્રી ખેલવા.
તમે બધા ભાઈ એકવાર કોન્ટેક્ટ જરૂર કરજો. અને હવે જવાનું છે, ફઈની રાહ જોઈ છે, તો ફઈને તો તમને બધાને ખબર છે કે ભાઈ કેટલા દિવસથી હું ને જોશના ત્યાં આવતા, તો ત્યાંનું પણ થોડું ઘણું આપણે સાહેબને મળવાનું છે ને કેવી રીતના બધું કરે છે, તો ત્યાં જાય ફઈની રાહ. તો ફેમિલી, ઘણા દિવસથી જોશનાને પ્રોબ્લેમ હતો, કળનો દુખાવો રહેતો હતો અને વેરાવળમાં એકદમ ફ્રીમાં સેવા આપે છે અને ત્યાં આજે અમે આવ્યા છીએ અને અમારી સાથે સર પણ છે. તો અહીંયાનું કેવી રીતના ટાઈમિંગ છે અને એકદમ ફ્રીમાં સેવા આપે છે અને કેવી રીતના મશીન કામ કરે છે, ક્યાંનું મશીન છે વગેરે માહિતી આપણે સર પાસેથી જાણીશું. અને જો મેડમને તો ઘણો ખરો આવતા તો ફેર તો પડી ગયો એમ ને?
ઘણોય ફેર પડી ગયો મને.
અને અમારા ફઈ છે ને એ તો સમજો ને કે ફઈ તમે કેટલાક દિવસથી આવો?
એક મહિનો.
એક મહિનો દિવસ એમને. અને કેટલીક હવે રાહત છે તમને?
બહુ રાહત.
મને 75% રાહત.
75% એમ. તો 75% મારા ફઈને પણ રાહત થઈ ગઈ છે. તો તમારે બધાને પણ જો કાંઈ પણ શરીરની અંદર પ્રોબ્લેમ હોય તો તમે એકદમ અહીંયા ફ્રીમાં આવી શકો છો. બસ તમારી પાસે ટાઈમ હોવો જોઈએ, થોડો ઘણો ટાઈમ કાઢી, કલાક જેવો ટાઈમ કાઢીને તમે અહીંયા આવો. હવે ક્યારે સર સાથે વાત કરે કે કેવી રીતના ઓપન થાય છે, ક્યારે ક્લોઝ થઈ જાય છે, તો સર પાસેથી પૂરેપૂરી માહિતી લઈએ. સર, બધાને માહિતી આપજો કે કેવી રીતના તમારો ટાઈમિંગ છે, કેવી રીતના મશીન કામ કરશે, ક્યાંનું છે વગેરે.
जय सोमनाथ। देखिए, मेरा जो सेंटर है सुबह 7:30 बजे से लेके शाम को 4:30 तक आप कभी भी आ सकते हैं। और आप जैसे देखा यहाँ पे जो मशीन है ये साउथ कोरिया की आधुनिक मशीन है, जिसके माध्यम से क्या होता है, हमारे यहाँ मशीन से लोग थेरेपी लेते हैं और उसका कोई चार्जेस नहीं, फ्री ऑफ कॉस्ट है। हमारे यहाँ जब थेरेपी जो लेते हैं लोगों का मोटापा कम होता है। लोगों ने यहाँ पे एक एक महीने में अपना 8-8 10-10 किलो कम किया है। इसके बाद लोगों का शुगर का नॉर्मल होता है, ब्लड प्रेशर नॉर्मल होती है। साथ ही साथ ये हमारे पूरे शरीर को सेहतमंद रखने का काम करता है। अगर कमर दर्द है, घुटने का दर्द है, आपको स्नायु तकलीफ है, करोरज्जु में कोई भी तकलीफ है, सारी तकलीफ में ये क्या करता है, काम करता है। और आप मशीन देखेंगे तो कोरिया की सबसे आधुनिक मशीन है, उसके माध्यम से थेरेपी होती है। तो आप अपने परिवार के साथ यहाँ पर आके सेहतमंद हो सकते हैं। हमारा सेंटर सुबह 7:30 से लेके शाम को 4:30 तक आप लोग आइए और अपने परिवार को और ख़ुद को सेहतमंद रखने का काम कीजिए। जय सोमनाथ।
और હવે મેં સર કે મોબાઈલ નંબર પણ નાખી દે ડિસ્ક્રિપ્શનમાં, એટલે જેથી કરીને તમને કોઈને કાંઈ પણ પ્રોબ્લેમ હોય, કાંઈ પણ ઇન્ક્વાયરી કરવી હોય, કાંઈ પણ વાતચીત કરવી તો સર તમે કોન્ટેક્ટ કરી શકો છો. હવે આપણે કેવી રીતના મશીન છે ને કામ કરે એ પણ હવે તમને આગળ અમે બતાવશું.
रज्जु ऐसी चीज है जिससे शरीर की सारी नसें निकलती है। हमारे दिमाग से लेके पैर के नाखून तक सारी नसें किससे निकलती है? हमारी करोड़ रज्जु। तो ये मशीन
કેમ છે, શું થાય અત્યારે શરીરની અંદર?
કાંઈ નહીં, મજા આવે.
पकड़ के लेके आ देखते हैं तो
એવું ને? બાકી જો અહીંયા આવો તો આ દીદી હોય છે, બરાબર? તમારે બધા કોઈ પણ અહીંયા આવે ને તો દીદી જેમ વાર આવતો એમ એવી રીતના છે ને. મારા ફઈ પણ જો ને ફઈ શું કંઈ દુખાવો બુખાવો નથી થતા ને?
बिल्कुल हाथ बांध के रख लेना।
ના ના, કોઈ દુખાવો નથી થતો, બહુ મજા આવી.
बाकी में देखिए
બહુ મજા. અને બાપુ, આ મશીન વિશે શું તમે કહો?
सेंटर हम आते हैं ना, सेंटर में हंसते
મશીન વિશે જે પેટ મારું મોટું છે ને,
હા,
भी रहना चाहिए।
એને મારે અડધો ઇંચ ઘટ્યું. એક સવા મહિનાથી આવીએ છીએ અમે અહીંયા.
तकलीफ नहीं मिलता।
બરાબર.
कई लोग बोलते हैं सर घर में हंसते नहीं मिलता,
અને મારા મિસિસ છે ને, મારા ઘરના,
હા
यहाँ आके हंस लेते हैं।
એને કમરમાં ગાદીમાં નસ દબાતી હતી.
હા,
आप सारी चीजें जो कराने के पीछे मकसद एक है,
આજે અમે ડૉક્ટરો 4-5 ફેરવા દેશી વિલાયતી,
બરાબર.
हम जो सारी चीज
હા,
તો કંઈ ફેર પડ્યો નહીં.
कर रहे हैं उसमें सेहत ही है।
નથી.
દવા ખાય ત્યાં સુધી સારું, પછી
હા,
अब वो सेहत कौन सी है?
કહેતી હતી કે આપણી ગુજરાતી ભાષામાં.
ये सेहत है हमारी हंसी वाली सेहत,
બરાબર.
એટલે અમે સેરાઝોન કંપનીમાં જોઈન્ટ થયા
खुशी वाली सेहत। शरीर की
હા,
ત્યાં એ લોકો ફ્રી સર્વિસ આપે છે અમને. એટલે અત્યારે મારા ઘરનાને 99% ફાયદો છે.
थोड़ा सा हमारे शरीर की सेहत पे ही काम करता है, ठीक है।
99% એમ ને? ખાલી મહિનો દિવસની અંદર
હા, મહિના દિવસમાં એના માટે કંઈક રૂપિયો લેતા નથી, બધું ફ્રીમાં આપે છે.
નથી, એકદમ ફ્રીમાં કા?
અને આના જે સેરાઝોન કંપનીના જે સાહેબ છે, એના ઘરના છે, એક બેન છે, એમાં સર્વિસ કરે, એ લોકોની મોટી સર્વિસ છે, મોટી સર્વિસ એમ.
ના, બરાબર બરાબર.
તો જો તમે જેવું બાપુએ કીધું, બાપુને તો એક મહિનો દિવસનો અનુભવ છે ને. બાકી જો સાહેબના વાઈફ છે, બરાબર, અને આ દીદી જે અહીંયા હોય જ છે, બરાબર. અને હું ને જોશના આની પહેલાં આવ્યા હતા, હમણાં 2-3 દિવસ થોડું કામનું નહોતું પહોંચતું ને એટલે નથી આવ્યા. બાકી અહીંયા ઓછામાં ઓછું અમારા દીદી કેટલી કલાક? 45 મિનિટ સુધી?
45-40 મિનિટ મશીન ઉપર થેરાપી આપે સ્પાઇન ઉપર.
જી દીદીએ કીધું એમ 45 મિનિટ સુધી હોય તો હું કોન્ટેક્ટ નંબર ને બધું અંદર એડ કરી જ દઈશું, એટલે તમે જરીક કોન્ટેક્ટ કરી લેજો.
A few moments later.
નાસ્તો કરવાનો હતો તો જો નાસ્તો આયલ છે કે બીજું કંઈ ખાવું?
આ ખાવા તો દો.
બાકી ફૂઈ હમણાં કેટલા દિવસથી તમે આવ્યા નથી ને આ ભજીયા તમે હમણાં ખવડાવ્યા નથી, કયા આવ્યા?
એટલે તને ભજીયા ખવડાવવા એટલે બોલાવ્યો અહીંયા.
આયા નહીં તમારે ઘેર.
આ ભજીયા હારા છે, પણ કોઈના હાથના હોય એવા નથી.
આ મારા ઠરી જાય ને તો આ બે ચાલુ કરી દીધું, બાપુએ ચાલુ કરી દીધું. આ મારા ઠરી જાય ને પેલા હાલો ભાઈ નાસ્તો કરી લઈએ. ફાઇનલી ભાઈ બપોરનો તડકો ખાઈને ઘેર પૂગી જાઓ. બાકી ફાઇનલી ને આ જો તો કંઈ ઘટે જ નહીં, તડકો બહુ નથી લાગ્યો ને કા?
થાકી ગઈ.
એમાં એવું છે કે ભાઈ ગાડી ફોર વ્હીલ આજે હતી ને, કે મારા મમ્મી પપ્પા ને ભરતભાઈ નોક્સ ને ક્યાં ગયા ખબર? જુનાગઢ ગયા. કાજોસ ને
કાશ્મીરી બાપુની જગ્યામાં.
આજે જો આમ ઘર ખમ ખાલી છે ને, હું નોક્સ અમારો ન હોય ને બધી શાંત હોય. બાકી
બધું શાંત વાતાવરણ છે મારા કાલા વિનાનું તો.
બાકી અમારો નક્ષ હોય ને તો હું કરી નાખે, તમને ખબર ના ભાઈ.
તો
બાકી બસ જો બપોર થઈ ગયો છે, થોડીક વાર સૂઈ જાય અને મસ્ત મજાનો આરામ કરી લઈ લે. બાકી જોશનાને જે બધું કરવાનું હતું એ થઈ ગયું છે. અને ખાસ બ્યુટી પાર્લરની જગ્યા તો ત્યાં પણ એકવાર તમે બધા વિઝિટ કરજો ભાઈ, જે કોઈ હા બહુ મસ્ત મજાનો બહેનોનો સ્વભાવ ને બધું છે.
બહુ સારી સારવાર આપે છે ને બ્યુટી પાર્લરમાં.
અને જે પાછું બીજી નંબરમાં જે ભાઈ અમે ત્યાં મુલાકાત કરી હતી, જે તમે મશીન જોયા છે ને એ બધું છે, જોશનાને બહુ ત્યાં એટલે સારું થયું હતું.
હા ના.
અને ફઈને પણ ઘણા સમયથી બહુ સારું છે. એટલે અમે તો તમને ખાલી એટલું જ કે અમને તમે એકવાર જાઓ, જોવો, જાણો તો તમને બધાને ખ્યાલ આવે કે ભાઈ કાંઈ પણ હા પૈસા નથી દેવાના, બરાબર, એકદમ ફ્રી લોકો સેવા કરે છે.
હા, ન્યા આપણે કઈ જાણવા જોવામાં પૈસા દેવા નથી.
તો ત્યાં પણ તમે એકવાર જરૂર ને જરૂર કોન્ટેક્ટ કરજો, બરાબર. એનો નંબર પણ મેં આપેલો જ છે, કંઈ પણ પ્રશ્ન હોય તો એ લોકોને કોલ કરજો. બાકી વેરાવળ આજુબાજુમાં એટલે વેરાવળ જતા આવજો. અને બસ આજનું બાકી આટલું. બાકી બસ હવે છે ને ભાઈ નાસ્તો તો કર્યો હતો, પણ તોય છતાંય હવે જમવું પડશે. તો જો ને જમવાનું તો છે કે રોટલા બનાવવાના છે?
બનાવ્યા જ હોય ને.
તો વાંધો ને, બાકી આનું કંઈ નક્કી નહીં. પછી તો એમ કે બસ નાસ્તો કરી લીધો હતો ને એટલે હાલી જાય કા.
એમ ના હાલે ને, રોટલા વિનાનું નકામું છે.
સાચી વાત છે. બસ તો આજના બ્લોગમાં આટલું. બાકી ફરી મળીશું એક નવો બ્લોગ સાથે. ક્યાં સુધી તમારા બધાનું ધ્યાન રાખો ફેમિલી. જય દ્વારકાધીશ, જય મા મોગલ, બાય બાય. અને એક વાત કહેતા ભૂલી ગયો, સબસ્ક્રાઈબ કરી લેજો જરાક નવા આવ્યા હોય તો. Bye bye.